હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે આપણે વાત કરી છે એક એવી વસ્તુની જે દરેકના ઘરમાં મળી જાય છે, પણ તેનો સહી ઉપયોગ આજે ઘણા ઓછા લોકો કરે છે. હું વાત કરું છું મેથીની. મેથી માત્ર રાંધણમાં જ નહીં પણ આરોગ્ય માટે પણ એક અનમોલ ભેટ છે. તો ચાલો જોઈએ દરરોજ રાત્રે મેથી ખાવાથી આપણું શરીર કેવી રીતે તંદુરસ્ત થઈ શકે છે. પહેલાના સમયમાં આપણા દાદા દાદી અને નાના નાની તે લોકો દરરોજ સવારે કે રાત્રે પલાળેલી મેથી ખાતા અને એ ખાવાથી તેમની પાચન શક્તિ મજબૂત હતી, ત્વચા સુંદર હતી અને એમને સાંધાનો દુખાવો કે ગેસ એસિડિટીની સમસ્યાની ફરિયાદ બહુ ઓછી હતી. મેથીને તે લોકો ઉપવાસમાં પણ ખાતા અને શાકમાં પણ ઉમેરતા અને ઘણા ઘરેલું નુસ્ખામાં પણ ઉપયોગ કરતા. પણ આજના સમયમાં લોકો બહારના ખોરાક ઉપર વધુ આધાર રાખે છે, જેમ કે ઓઇલી ફૂડ અને જંક ફૂડ, પણ મેથી જેવા ઔષધિ દાણાને તો ભૂલી જ ગયા છે. જ્યારે આપણે સાંધાના દુખાવા, ગેસ, ડાયાબિટીસ જેવી સમસ્યાથી પરેશાન છીએ ત્યારે આ એક ચમચી મેથી અમૃત સમાન છે. તો હવે તમને બતાવું કે આને ખાવાના ત્રણ સારા ઉપાયો. પહેલું, પલાળેલી મેથી. રાત્રે એક ચમચી મેથી પલાળી દો અને સવારે પાણી કાઢીને ચાવીને ખાઈ જાઓ. બીજું છે મેથી પાવડર. મેથીને સુકાવી અને તેનો પાવડર બનાવો અને આને રાત્રે એક ચમચી ગોળ અથવા પાણી સાથે લઈ શકો. ત્રીજું છે મેથીનું પાણી. રાત્રે પલાળેલી મેથીનું પાણી સવારે પીવું. આ ડિટોક્સ માટે બેસ્ટ છે. તો હવે જાણીએ મેથીના લાભો. પહેલું છે લોહીનું પરિભ્રમણ વધે. મેથી શરીરમાં રક્ત સંચાર સુધારે છે અને લોહી શુદ્ધ રાખે છે. બીજું છે પેટ સાફ રહે. ફાઈબરથી ભરપૂર હોવાથી મેથી પાચન સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. ત્રીજું છે ગેસ અને એસિડિટી માટે લાભદાયક, એટલે તે ગેસ, એસિડિટી અને તોફાન પેટ માટે એકદમ અસરકારક છે. ચોથો છે સાંધાના દુખાવા અને વાયુ માટે. મેથીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ છે જે સાંધાના દુખાવા અને વાયુ દૂર કરે છે. પાંચમું છે ડાયાબિટીસ માટે. મેથી ઇન્સ્યુલિનનું લેવલ નિયંત્રણ રાખે છે અને રક્તમાં સુગર લેવલ ઓછું કરે છે. છઠ્ઠું છે કોલેસ્ટ્રોલ ઘટાડે અને હૃદયની રક્ષણ કરે. મેથીના સેવનથી કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે અને હૃદય તંદુરસ્ત રહે છે. સાતમું છે તાવ અને વજન ઘટાડે. મેથી શરીરની ગરમી ઉતારે છે અને સાથે સાથે વજન પણ નિયંત્રણ કરે છે. આઠમું છે કે માસિક નિયમિત કરે અને ડિલિવરી સરળ કરે. સ્ત્રીઓ માટે મેથી એક આશીર્વાદ છે જે હોર્મોનલ બેલેન્સ સુધારે છે. યાદ રાખો, મેથી એક ઔષધિ છે, તો શરૂઆતમાં ઓછા પ્રમાણમાં શરૂ કરો. જો તમને શરદી વધારે આવે છે કે પેટ એકદમ નાજુક છે તો ડોક્ટરની સલાહ જરૂર લેજો. મિત્રો, આ એક નાનો એવો ઘરેલું નુસ્ખો છે પણ તેનું પરિણામ ઘણું મોટું છે. તમને વિડીયો કેવો લાગ્યો? શું તમે મેથી ખાવાની શરૂઆત કરશો? તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને આવી વધુ હેલ્થ ટીપ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે મળીએ બીજા નવા વિડીયામાં.